વડોદરાના અટલાદરામાં આવેલી બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ભરૂચ જિલ્લાના ઝઘડિયાના હિંચવાડા ગામના પ્રસન્ના બા ગરિયાનું બ્રેનડેડ થતા તેમના પરિવારજનોએ તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો. જેથી દર્દીના બે આંખો, બે કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું. અમદાવાદ સિવિલ હોસ્પિટલથી ડોક્ટરની ટીમ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે વહેલી સવારે પહોંચી ગઈ હતી. ત્યારબાદ તેમના આ અંગોને લઈને પરત ફરી હતી.
ચેતનસિંહજી સોલંકી દ્વારા, આઈસીયુના હેડ શ્રી પૂર્વેશ સર દ્વારા અને ગૌતમ સર દ્વારા ખૂબ જ વિસ્તૃત માર્ગદર્શન સાથે સમજ આપવામાં આવી. એનાથી અમને પ્રેરણા મળી અને એ દ્વારા અમે નિર્ણય આ અંગદાનનો કર્યો. એનાથી અમારા માતુશ્રી બીજાના જીવનમાં ધબકતા રહી અને સતત અમારી સાથે અને અમરત્વ પ્રાપ્ત કરશે એવું અમારું ચોક્કસપણે માનવું છે. તેથી અમે આ અંગદાન કર્યું છે.